સુરત શહેરની સચિન પોલીસે શ્રીનાથ જ્વેલર્સ લૂંટ અને હત્યાના મામલે વધુ એક આરોપીને પકડ્યો છે. પોલીસ દ્વારા આરોપી પિન્ટુ પાસવાનને બિહારથી ઝડપી પાડવામાં આવ્યો છે. આ બનાવમાં અગાઉ પણ ત્રણ આરોપીઓને પણ પોલીસે ઝડપી પાડી જેલ ખસેડ્યો હતો. પોલીસે જણાવ્યું કે પકડાયેલા તમામ આરોપીઓએ ગત 7 જુલાઈ 2025ના રોજ સચિન રેલવે સ્ટેશન નજીક આવેલી શ્રીનાથ જ્વેલર્સની મોડી સાંજે લૂંટ કરી હતી અને આ દરમિયાન જ્વેલર્સની ગોળી મારીને હત્યા કરી હતી. હાલ પોલીસ પકડાયેલા પિન્ટુ પાસવાનને બનાવ સ્થળે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું છે અને વધુ તપાસ અને કાર્યવાહી ચાલુ છે.
સચિન પોલીસ સ્ટેશન ની અંદરમાં એક લૂંટ વિથ મર્ડરનો જે બનાવ બનેલો હતો, શ્રીનાથજી જ્વેલર્સ જે આપણે સચિન બજારની અંદર આવેલો હતો, એમાં જે ચાર આરોપી હતા મુખ્ય, એમાં ત્રણ આરોપીઓને સુરત શહેર પોલીસ દ્વારા ખૂબ ઝડપથી પકડી પાડવામાં આવેલા હતા અને તેઓને ન્યાયિક હિરાસતમાં પણ મોકલી આપવામાં આવ્યા હતા અને એમના ઉપર ન્યાયિક કાર્યવાહી પણ ચાલુ થઈ જવા પામેલ છે. જેમાંથી એક આરોપી પિન્ટુ પાસવાન કરીને નાસો ફરતો હતો, તેને જે સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમો, સચિન પોલીસ સ્ટેશનના ટીમ અને જે કહેવાય ત્યાંના સ્થાનિક પોલીસ અને સ્પેશિયલ ટાસ્ક ફોર્સ બિહાર પણ ખૂબ પાછળ લાગેલી હતી. જેથી તમામની મહેનતને અંતે જે પિન્ટુ પાસવાન જે આરોપી હતો એને બિહારના પોલીસે પકડી પાડી બીદપુર થાના જે ક્ષેત્ર છે એની અંદર આર્મ્સ એક્ટના ગુનામાં એને પકડી પાડી અને નામદાર કોર્ટ હવાલે કરતા જે જેલમાં પહોંચેલા હતા. તો જે સચિન પોલીસ સ્ટેશનને માહિતી મળતા તેના વોરંટ આધારે એનો કબજો લેવામાં આવેલો છે અને હાલમાં નામદાર સ્થાનિક કોર્ટ દ્વારા એના લાંબા રિમાન્ડ મંજૂર કરવામાં આવતા આજરોજ જે જગ્યા હતી, બનાવ સ્થળ, ત્યાં લાવીને આરોપીને રિકન્સ્ટ્રક્શન પંચનામું, જે રીતે બનાવ બન્યો હતો તેનો સંપૂર્ણ સ્થળ ઉપરનું જે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ છે અને એના ડિજિટલ એવિડન્સ પણ કલેક્ટ કરવામાં આવેલ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.